ધોરણ 12, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ 1. આજથી આપણે પ્રકરણ 1ના નવા ટોપિકની ચર્ચા શરૂ કરીશું. સંચાલનના કાર્ય વિસ્તારો, ફંક્શનલ એરિયા ઓફ મેનેજમેન્ટ. કોઈપણ ધંધાનું સંચાલન કરવા માટે કેટલાક મહત્ત્વના કાર્યો કરવા પડે છે. તેમાં માર્કેટિંગ સંચાલન, માનવ સંસાધન સંચાલન, નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલનનો સમાવેશ થાય છે. કોઈપણ વસ્તુનું કેટલું ઉત્પાદન કરવું છે તે બજારમાં રહેલી ગ્રાહકો દ્વારા થતી માંગના આધારે નક્કી કરી શકાય છે. તો વસ્તુની માંગની જાણકારી કેવી રીતે મેળવવી તે બજાર સંચાલનનું કાર્ય છે. માંગ પ્રમાણે ઉત્પાદન માટે કેટલા નાણાંની જરૂરિયાત હશે અને એ નાણાંની વ્યવસ્થા કરવી અને તેને લગતી બાબતો એ નાણાકીય સંચાલનનું કાર્ય છે. જ્યારે આ વસ્તુનું ઉત્પાદન કરવા માટે ઉત્પાદન સંચાલનની જરૂર પડે અને આ બધા જ કાર્યો કરવા માટે માનવ શક્તિની વ્યવસ્થા એ માનવ સંસાધન સંચાલનનું કાર્ય છે. હવે આપણે દરેક કાર્ય વિગતવાર સમજીશું. આજનો પ્રકરણ 1નો પ્રશ્ન 16, માર્કેટિંગ સંચાલનનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. તો સંચાલનના કાર્ય વિસ્તારનો પહેલું કાર્ય આપણે આજે સમજીશું, માર્કેટિંગ અથવા બજારીય સંચાલન. એનો અર્થ ખૂબ જ ઇઝી છે. માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચાડવાની પ્રક્રિયાને માર્કેટિંગ એટલે કે બજારીય સંચાલન કહે છે. તો માલ કે સેવાનું ઉત્પાદન એ ઉત્પાદકો દ્વારા થતું હોય છે અને તેને કોની સુધી પહોંચાડવાનું હોય છે? ગ્રાહકો સુધી. તો ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવે તે દરમિયાનની તમામ પ્રક્રિયા, તેનો સમાવેશ માર્કેટિંગ સંચાલનમાં થાય છે. એટલે માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચાડવાની પ્રક્રિયાને વિશાળ અર્થમાં માર્કેટિંગ એટલે કે બજારીય સંચાલન કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં માર્કેટિંગ સંચાલનમાં ગ્રાહકોની જરૂરિયાતો નક્કી કરવામાં આવે છે કે ગ્રાહકને એક્ઝેક્ટલી કઈ વસ્તુની જરૂરિયાત છે અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તે પ્રમાણે વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવામાં આવે છે અને એ ઉત્પાદન કર્યા પછી તે માલ કે સેવા ગ્રાહકો સુધી લઈ જવામાં આવે છે. તો આ પ્રકારે માર્કેટિંગ સંચાલન કાર્ય કરે છે. સૌથી પહેલાં ગ્રાહકોની જરૂરિયાતો નક્કી કરવી, ગ્રાહકોની જરૂરિયાતો જાણવી, તે પ્રમાણે વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવું અને ત્યારબાદ એ માલ કે સેવા ગ્રાહકો સુધી લઈ જવી.
તો આ રીતે માર્કેટિંગ અથવા તો બજારીય સંચાલનમાં વસ્તુ કે સેવા ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી લઈ જવામાં આવે છે. તેથી તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તે સમજીએ. તો સૌથી પહેલાં વસ્તુ કે નાણાંનો વિનિમય, બીજું બજાર સંશોધન, ત્રીજું વિતરણ વ્યવસ્થા, ચોથું વેચાણ વૃદ્ધિ, પાંચમું માલનો સંગ્રહ, છઠ્ઠું માલનો વીમો અને સાતમું માલની હેરફેર. તો આ દરેકનો સમાવેશ માર્કેટિંગ સંચાલનમાં થાય છે. માર્કેટિંગ સંચાલનના કાર્યની શરૂઆત ગ્રાહકો દ્વારા થતી વસ્તુ કે સેવાની માંગ છે. એટલા માટે જ ગ્રાહકો દ્વારા થતી વસ્તુ કે સેવાની માંગને માર્કેટિંગ સંચાલનના કાર્યનું ઉદ્ભવ બિંદુ કહેવામાં આવે છે. આ પ્રશ્ન એમસીક્યુઝમાં પણ પૂછાઈ શકે કે માર્કેટિંગ સંચાલનના કાર્યનું ઉદ્ભવ બિંદુ શું છે? તો ગ્રાહકો દ્વારા થતી વસ્તુ કે સેવાની માંગ. માર્કેટિંગ સંચાલનના મુખ્ય તત્વોમાં વસ્તુ કે સેવા, વિતરણ નીતિ, કિંમત નીતિ, વેચાણ અભિવૃદ્ધિ અને પેકેજિંગ વગેરેનો સમાવેશ થાય છે. ગ્રાહકોની માંગ અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે. તેના કારણે ઉપલબ્ધ સાધનોનો શ્રેષ્ઠતમ ઉપયોગ થઈ શકે છે અને ગ્રાહકોને પણ ગ્રાહકોની માંગ અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થયું હોય છે, તેથી ગ્રાહકોને પણ એ વસ્તુ ખરીદવાથી સંતોષ મળે છે અને તેના કારણે ધંધાકીય એકમને લાંબા ગાળાનો નફો પણ મળી શકે છે. કારણ કે એકવાર જો ગ્રાહકને સંતોષ મળે તો એ ગ્રાહક વારંવાર તે વસ્તુ ખરીદશે, એટલા માટે ધંધાકીય એકમના નફામાં વધારો થાય છે. માર્કેટિંગ સંચાલનનો મુખ્ય હેતુ ગ્રાહકને મળતા સંપૂર્ણ સંતોષ સાથે નફાકારક વિનિમયનો છે. એટલે કે માર્કેટિંગ સંચાલન દ્વારા ગ્રાહકોને સંતોષ મળે તેવી વસ્તુનું તો ઉત્પાદન કરવામાં આવે છે, પરંતુ તેની સાથે સાથે ધંધાકીય એકમને પણ નફો મળવો જોઈએ તે બાબતને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. માર્કેટિંગ સંચાલનના કાર્યો. માર્કેટિંગ સંચાલનના કાર્યોને 4P તરીકે પણ ઓળખવામાં આવે છે. 4Pમાં પહેલું છે પ્રોડક્ટ, બીજું પ્રાઇસ, ત્રીજું પ્લેસ અને ચોથું પ્રમોશન. તો આ પણ એક એમસીક્યુઝ તરીકે અથવા તો એક માર્ક્સના પ્રશ્ન તરીકે પૂછાઈ શકે કે માર્કેટિંગ સંચાલનના 4P જણાવો. તો પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન.
પેદાશ અથવા પેદાશ મિશ્ર એટલે કે પ્રોડક્ટ અથવા પ્રોડક્ટ મિક્સ, કિંમત એટલે કે પ્રાઇસ, વિતરણ એટલે કે પ્લેસ અથવા ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન અને ચોથું અભિવૃદ્ધિ એટલે કે પ્રમોશન. હવે આ દરેક કાર્યને વિગતવાર સમજીએ. માર્કેટિંગ સંચાલનનું પ્રથમ કાર્ય પેદાશ અથવા પેદાશ મિશ્ર. આ કાર્યમાં પેદાશને લગતા નિર્ણયો લેવામાં આવે છે. તેમાં બે પ્રકારના નિર્ણયનો સમાવેશ થાય કે ચાલુ પેદાશનો વિકાસ કરવો કે પછી નવી પેદાશનું ઉત્પાદન કરવું. જ્યારે પણ કંપની ચાલુ પેદાશનો વિકાસ અથવા નવી પેદાશનું ઉત્પાદન કરવા ઈચ્છતી હોય ત્યારે કેટલાક નિર્ણય લેતી હોય છે. આ નિર્ણયમાં પેદાશના રૂપ, રંગ, કદ, આકાર, વજન, છાપ, પેકિંગ, બ્રાન્ડિંગ, ટ્રેડમાર્ક અને વેચાણ પછીની સેવાઓનો સમાવેશ થાય છે. કોકા કોલા કંપની પેદાશ મિશ્રનું ઉદાહરણ છે. કોકા કોલા કંપની દ્વારા સોફ્ટ ડ્રિંક્સ જેવી કે સ્પ્રાઇટ, થમ્સઅપ, ફેન્ટા વગેરેનું ઉત્પાદન પોતાના બ્રાન્ડ નેમ હેઠળ થાય છે અને સાથે સાથે જ્યુસ જેવા કે મિક્સ ફ્રૂટનું જ્યુસ અથવા તો અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સના જ્યુસનું ઉત્પાદન પણ તે જ કંપની દ્વારા થાય છે. તો આ રીતે આ કંપનીની પ્રોડક્ટ એક જ બ્રાન્ડ હેઠળ ઉત્પાદન થતી હોવા છતાં પણ તે દરેકનું પેકેજિંગ, કિંમત વગેરે અલગ અલગ હોય. માર્કેટિંગ સંચાલનનું બીજું કાર્ય કિંમત. મોટાભાગે ગ્રાહકો વ્યાજબી કિંમતે ગુણવત્તાવાળી વસ્તુની ખરીદી કરવાનો આગ્રહ રાખતા હોય છે. કોઈપણ વ્યક્તિ હંમેશા ઓછી કિંમતે સારી ગુણવત્તાવાળી વસ્તુ મળે તેવી અપેક્ષા રાખતું હોય છે. તેથી પેદાશની કિંમત નક્કી કરતી વખતે ઉત્પાદકોએ કેટલીક બાબત ધ્યાનમાં રાખવી પડે છે. આ કિંમત નક્કી કરતી વખતે નફો, ઉત્પાદન ખર્ચ, માલનું પેકિંગનો ખર્ચ, વીમો, વિતરણ ખર્ચા, જાહેરાત ખર્ચા, પેદાશ પર આપવામાં આવતો વટાવ અથવા કમિશન, આ દરેક બાબતને ધ્યાનમાં રાખીને ત્યારબાદ જ વસ્તુની કિંમત નક્કી કરવામાં આવે છે. કારણ કે ગ્રાહકોને વ્યાજબી કિંમતે સારી ગુણવત્તાવાળી વસ્તુ તો આપવાની હોય છે, પરંતુ એની સાથે ધંધાકીય એકમે નફો પણ મેળવવાનો હોય છે. તેથી આ દરેક બાબતને ધ્યાનમાં રાખીને વસ્તુની કિંમત નક્કી થાય છે. આ પણ એક પ્રશ્ન બની શકે કે વસ્તુની કિંમત નક્કી કરતી વખતે કયા પરિબળો ધ્યાનમાં રાખવામાં આવે છે.
માર્કેટિંગ સંચાલનનું ત્રીજું કાર્ય વિતરણ. ઉત્પાદકો દ્વારા વિતરણના સ્થળ અંગેનો પહેલા અભ્યાસ કરવામાં આવે છે, કારણ કે વિતરણનું સ્થળ એ વસ્તુના વેચાણ માટેનો ઘણો જ અગત્યનો નિર્ણય હોય છે. તેના માટે ઉત્પાદકો વાહન વ્યવહાર, જથ્થાબંધ વેપારી કે છૂટક વેપારી દ્વારા વેચાણ કરવું, કે પછી સેલ્સમેન દ્વારા પ્રત્યક્ષ વેચાણ કરવું, કે પછી પોતાની દુકાનો દ્વારા વેચાણ કરવું, આ બાબતનો નિર્ણય લેતા હોય છે. અને આ દરેકે દરેક બાબત એ ધંધાકીય એકમના કદ, વસ્તુનો પ્રકાર અથવા તો ધંધાકીય એકમનો પ્રકાર અને વિસ્તાર ઉપર નિર્ભર કરતી હોય છે. માર્કેટિંગ સંચાલનનું ચોથું કાર્ય અભિવૃદ્ધિ. અભિવૃદ્ધિને વેચાણ વૃદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અભિવૃદ્ધિ એટલે વેચાણમાં નોંધપાત્ર વધારો કરવાના પ્રયત્ન. તો ઉત્પાદકો દ્વારા વેચાણ વૃદ્ધિના પ્રયત્ન કરવામાં આવે છે. તેના માટે ઉત્પાદકો જાહેરાત કરે છે અથવા પ્રસિદ્ધિ એટલે કે પ્રમોશન કરે છે, જે રીતે મૂવીઝનું પ્રમોશન થતું હોય છે, અથવા તો સેલ્સમેનો દ્વારા વેચાણ કરાવડાવે છે. તો વ્યક્તિગત વેચાણના કારણે પણ વેચાણમાં વૃદ્ધિ એટલે કે વધારો થઈ શકે છે. વેચાણ વૃદ્ધિના પ્રયત્ન, જે જાહેરાત કરવી, સેલ્સમેન દ્વારા વેચાણ કરવું કે પ્રસિદ્ધિ કરવી, આ પ્રકારના પ્રયત્નના કારણે એકમના ખર્ચમાં વધારો તો થાય છે, પરંતુ એની સાથે વેચાણમાં પણ વધારો થાય છે અને વેચાણમાં વધારો થવાના કારણે નફામાં પણ વધારો થાય છે. તો આમ માર્કેટિંગ સંચાલનના આ ચાર કાર્યો છે. અને આજના સમયમાં માર્કેટિંગનો કન્સેપ્ટ અથવા તો માર્કેટિંગનું ક્ષેત્ર એ ખૂબ જ વિશાળ ક્ષેત્ર છે અને માર્કેટિંગ એ વેચાણ કરતાં એક અલગ પ્રકારનું ક્ષેત્ર છે, જેમાં ગ્રાહકોની જરૂરિયાતને જાણવામાં આવે છે અને ગ્રાહકના સંતોષને, વસ્તુ અથવા તો સેવામાંથી ગ્રાહકને સંતોષ મળે છે તેની ઉપર વધુ મહત્ત્વ આપવામાં આવે છે. તો આજે આપણે એક પ્રશ્નનો અભ્યાસ કર્યો, માર્કેટિંગ સંચાલનનો અર્થ અને તેના કાર્યો, જે ચાર કાર્યો છે: પેદાશ, કિંમત, વિતરણ અને અભિવૃદ્ધિ. હવે આના પછીના વિડીયોમાં આપણે માનવ સંસાધન સંચાલન વિશે અભ્યાસ કરીશું.